આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આહે. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આહે અને હલો કર્યું ગાલ में અજ હકડી ચોવક ચે જો ખાસ મન થયો. કવિ તેજ ચઈ વ્યા આઈએ, ગાલ કરિયા ગુડાર્થ જી, તેજ ગાલ કરિયા ગુડાર્થ જી, જે કો વિસે ન વિસે, જે કો વિસે ન વિસે, ઉજારો અખિયું ડિસે, ઉજારો અખિયું ડિસે, તો પોય અંધારો કેર તો ડિસે. એતરે પંજે ઉજારથી, પંજી કલા જે કામણથી, જો કો નંઢડી ઉંમર में પણ વડે કે પણ માર્ગદર્શન દઈ શકે, વડે કે પણ રાહ ચંદઈ શકે, એડો પાંજો ધોરણ 9 જો સ્વામિનારાયણ વિદ્યાલય में ભણદલ યજ્ઞ રાજેશભાઈ ગોર પાંજે આકાશવાણી જે હન સ્ટુડિયો में પધાર્યા આઈએ અને પંજી બાળ પ્રતિભાજી લાટ મજા જ્યું ગાલ્યું અને પાંજા જેકો નિસાડિયા આઈએ એની લા પણ હકડે ખાસે મજાજી ગાલ ખણીને અજ પાંજે વચ આયા આઈ. તો હલ્યા યજ્ઞ બેટા, આકે અસીં આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આવકાર્યું તા.
આભાર.
યજ્ઞ બેટા, આકે અસીં પહેલા તો ઈ પ્રશ્ન પૂછદાસું કે અહીં રાજ્ય લેવલે બ વખત પ્રેઝન્ટેશન કરી આયા હોય, એનમેં રાજ્ય में આંજો પહેલો નંબર આયો વો. પોય ઝોન में આંજો બ વખત અહીં વિનર થયા આયો. અડા પણ આંજો નંબર અચેલો વો. તો બેટા, અહીં મૂકે સૌથી પહેલા એ ચોંદા કે ઈ અહીં જોકો ઢોલ, તબલા, ઢોલક, રોટો ડ્રમ, નોબત, પરફેક્શન, એ જો કોઈ મળે વજાયો હતા, તો એ મણી જી સૌથી પહેલી પ્રેરણા કે ઈ મૂકે કરણું આય, એડો આંકે કડાથી શીખ મળે?
અનમે हिकिड़ी ॻाल्हि आहे की आउं साव नंढो એટલે આશરે 4.5 ખન વરે પહેલાં जी ॻाल्हि आहे की 4.5 વરે જો ને પહેલાં जी અનમે આઉં ને મુંહિંજા પપ્પા એટલે ઘરવાળા મલે ભૂતનાથ ખારી નદી દર્શન કરેલા વિયા તે. त અનમે ઓડા હકડા શૈલેષભાઈ જાની કરીને ઈ નોબત વજાઈંદા હુઆ. त ઓડા મંદિર में આરતી થીંદી હુએ, ઓડા મૂંખે ઇન્ટરેસ્ટ ન લગે, પણ જॾા ई નોબત વજાઈંદા હુઆ ને અની જે બાજુ में વેઠો હુઆ ને મતલબ ई મૂંખે નેરીએ પિયા ને આઉં હોકારો ॾિયાં ਪਿયો કે વાહ હે. પોઈ હિકड़ો ॾીંहुં અસીં વેઠા હુઆ त મૂંખે ई મુંહિંજે પપ્પા खे ચયા કે જરાક આય ને હનખે મ્યુઝિક में અॻિયાं ॾिયો. त પપ્પા ચયા કે ન, નાના જે કુટુંબ में ને દાદા જે કુટુંબ में કોઈ ન આય, त હનકે કે મતલબ હનજો અસાં કોઈ જો વિષય ન આય त ही કી મેળ પે. त ई ચયા કે ના ના, હનકે કીંક પણ સખેલા હલાયો. त અहिड़ी रीते મૂંખે શૈલેષભાઈ જાની એટલે મૂંખે પ્રેરણા ॾिना.
વાહ બેટા, બહુ સરસ. એટલે અહીં આજે અંદર જી વસ્તુ વી કે આરતી થીંદી વી એન में ધ્યાન ન હો, પણ જેકો શૈલેષભાઈ નોબત વજાઈંદા હુઆ એડાથી આંકે હી સખેલા મળ્યો. બહુ લાટ ગાલ ચવાજે બેટા. તો અહીં હજી સુધી અહીં કડા કડા વજાયા આયા?
અન મેં કીક સાવ નંઢો તॾહિં 6 વરસ, મતલબ આઉં હેવર 14 વરે જો અઈયાં, એટલે 6 વરસ નવરાત્રી વજાયો અઈયાં, 6 વરસ ગણેશ. પોઈ શ્રાવણ મહિને में જે 4 સોમવાર में જે મહાઆરતી એટલે સંગીતમય મહાઆરતી થઈએ ઓડા વજાઈયાં તો. અને બે મુંહિંજો ખાસ રૂટીન, મુંહિંજો ફેવરેટ રૂટીન જે ચૂં અન में ઈअं आहे કે રવિવાર જો પાલારા મહાદેવ, સોમવાર જો ડોસા મહાદેવ અને મંગળથી શનિવાર ભૂતનાથ તે આરતી વજાઈયાં તો સંધ્યા આરતી. ટાઉન હોલ में કાર્યક્રમ, પોઈ LLDC જો, પોઈ કચ્છી ગણેશ નાટ્ય ગ્રુપ, સંસ્કૃત સપ્તાહ, અहिड़ा હું પ્રોગ્રામ में વજાઈ ચૂક્યો અઈયાં.
અરે વાહ બેટા, અહીં त અહીં જેકો ચો કે સજો આંકે વડે વડે સ્ટારે વાંગે સજો અઠવાડિયો આંજો બુક વેતો. આંજો હી સણેલા મળ્યો કે અહીં લગભગ 5, 5.5 વર્ષ જા હુઆ તॾહિંથી હી વજાયો તા. તો ખરેખર બોરી લાટ ગાલ ચવાજે. અને હી જે કે ચૂ કે હેતરી નંઢડી ઉંમર જા છોકરા જેકે જો બોલતે અને મડ મડ શીખ્યા વે, તો વાજિંત્ર ત હથ में ગણીને પણ હેટલો સરસ રીતે વજાયણું, ઈ ખરેખર આંજે મા બાપ કે પણ ધન્યવાદ આય કે હેટલો આ પુઠિયા ઈ ભોગ દના આયા તડે અજ હન જગ્યા તે અહીં પહોંચી શક્યા આયો. તો બેટા, હજી એકડો બ્યો આંકે પ્રશ્ન આઉં એ પુછદિયા કે હજી સુધી અહીં કેટલી કેટલી જગ્યા તે વિની આયા આયો અને વિજેતા થઈ ચૂક્યા આયો?
પહેલેથી त જે નંઢો હો તॾહિં સ્પર્ધાઉં થીંદી હુઈ, ઉન में કલા ઉત્સવ में રાજ્ય કક્ષા में પ્રથમ વખત, બાળ પ્રતિભા में પણ પ્રથમ વખત, કલા મહાકુંભ में તૃતીય વખત અને શાળા જા મતલબ આંકે ચાં त શાળા જા કંઈક પણ કાર્યક્રમ વે, ધારો કે રોજ જી પ્રાર્થના વે કે પોઈ કંઈક ફંક્શન વે, એન્યુઅલ ફંક્શન વે, હા, અहिड़ी રીતે અન में પણ વજાઈ ચૂક્યો અઈયાં.
અચ્છા, એટલે નિશાળ જા જેકો કી પણ આખે વરસ જા સાંસ્કૃતિક કાર્યક્રમ થીંદા વે ઉની મણી જગ્યા તે?
હા.
બરોબર બરોબર. તો હી જેકો જેકો અહીં કાર્યક્રમ में વનો તા, જીં કે અહીં હેવર જેકો જેટલા નાલા થયા, તો એની મણી જગ્યા તે અહીં વનો તા અને અહીં ચ્યાં કે હેવર જો જ જેકો ભુજ રાજગોર સમાજ में અને સમસ્ત બ્રહ્મ સમાજ જી બહુ જ વડી હા, તો ઈ નવરાત્રી જો તો સજે ભુજ में સજી ચર્ચા વી, તો અસી સોયો હો કે ઇન में પણ અહીં વજાયેલા વ્યા વા.
નવરાત્રી થઈ હુઈ. હા.
સરસ, ઈ બહુ જ વડી ગાલ ચવાજે કે અજ હેટલે વડે વડે સ્ટારે સાથે વજાયણું અને આંજી ઉંમર અના મુજે ખ્યાલથી 14 વરે જે આજુબાજુ અહીં આયો ના, બહુ લાટ ગાલ ચવાજે. આ જેટલા છોકરા તો અના મિટ્ટી में રમદા હુએ કે બેટ બોલ ખણીને ક્રિકેટ જે મેદાન તે રમદા હુએ, તો અંજી જગ્યા તે અહીં હી ઢોલક, તબલા, રોટો ડ્રમ અને હી અહીં મળે એનજી તાલીમ ઘણા આયા?
હા, એટલે મુંહિંજી તાલીમ મતલબ આઉં નંઢો હો તॾહિં અहिड़ी રીતે સિખ્યો અઈયાં અને બ્યા આઉં તબલા સિખ્યો તે જીગર સર માંકડ અની વટે.
અને બાકી त મતલબ પોઈ 4.5 વરે આઉં ગાલ કયો કે ડ્રમ ક્લાસ સખ્યો હતો, त ई ચેતન સર ઠાકર અની વટે ને પંકજ સર ભંડેલ અની વટે આઉં પહેલે મતલબ તાલીમ ગેડો અહીંયા ડ્રમ જી ને રોટે જી ને.
અચ્છા, બરોબર. એટલે અહીં નંઢડા વા તડે, હજી તો નંઢડા જ હયો.
હા, ઈ સાવ નંઢડો તડે.
સાવજ જે કે છું કે સાવ નંઢડા છોકરા જડે હજી મટ્ટી में રમતા હુએ કે સાયકલું ખડાઈને ડળે અકડે બે કે ફગાઈંદા હુએ, તડે અહીં હી મળે ઢોલક ને તબલા ને રોટો ડ્રમ જી તાલીમ ઘણા આયા.
હા.
હા, ના, બહુ રોજ લાટ ગાલ ચવાજે. તો અહીં જોકો રાજ્ય કક્ષાએ વની આયા આયો, ઝોન કક્ષાએ વની આયા આયો, ઇન તે અહીં જરાક છોકરે કે પાંજે જોકો નિસાડી આઈ એની કે જરા પ્રકાશ પાડતા કે અહીં કત કત વ્યા વા?
અસીં મતલબ સ્કૂલ में જાનું નકરું એટલે કડા વને એટલે કી નક્કી ન વે, અને આઈએનએસ નકરું એટલે મળે ફરું ને નેર્યું મળે સ્પર્ધાઉં કેડી રીતે કેર બ્યા પ્રતિભા કોરો કેરો કેડો વજાઈએ તા ઈ મળે. અને મુજા જેટલા ભાઈબંધ અઈએ અનકે હકડી આઉં ગાલ જરૂર ચવંધો કે રમેણો, ફરેણો, મસ્તી કरणો જીવન में ई મળે પણ જરૂરી આય. અને હેવર जी પાંકે હેવર જે મતલબ નંઢા હું તડેથી પાંકે હકડી દિશા નક્કી કરી ગને જી કે પાંકે આગળ વધેણો, મતલબ અગિયા હજી કેટલો વનણો આય, અગિયા કરવો આય, હકડો લક્ષ્ય નક્કી કરેણો જે ચૂં. અને પાંકે ઈ હેવર ફરજિયાત આય કે લક્ષ્ય હકડો નક્કી કરી ગનું. હાણે હેવર जी મતલબ વખત में આકે ચા કે દુનિયા જ પાંજે આવડતથી પાંકે વાકેફ કરે તો કે આઉં કેડો વજાઈયાં તો કોરો આય મુજે में અંદર जी કળા પાંકે વતાય જી.
અહીં રાજ્ય કક્ષાએ કન કન હરીફાઈ में વ્યા વા?
અસાંજી હકડી રાજ્ય કક્ષા में હકડી અમદાવાદ વી, નિકોલ અમદાવાદ में આય અડા, પોઈ હકડી ઈડર ને હકડી નવસારી રાજ્ય કક્ષા જી વિયું, અને ઝોન में હકડી જુનાગઢ જી, પોઈ એડા મતલબ ગચ એડા ડિસ્ટ્રિક્ટ અહીંયા જડા અસીં એડી રીતે સ્પર્ધા में વ્યા વા.
અને અડા અહીં કોરો કોરો વજાયા વા?
અન में त મુંજો મેઇન में त મતલબ જેટલી સ્પર્ધા में આઉં ભાગ ગેડો હો અન में त મુંજો ઢોલ में જ નંબર આયો આય રાજ્ય કક્ષા में કે જેટલી સ્પર્ધાઓ અહીંયા કલા ઉત્સવ બાળ પ્રતિભા એડી રીતે અન में ઢોલ में. પણ અસાંજી સ્કૂલ વી, આઉં પહેલે માતૃછાયા में ભણતો હો, त અન में જાનું સમૂહ ગીત, લગ્ન ગીત, પોઈ ગરબા એડા મળે વને त અન में ઢોલ में કે અન્ય કોઈ વસ્તુ में આઉં સહાયક તરીકે પણ સાથ દનો અહીંયા.
અચ્છા, બરોબર. એટલે અહીં માતૃછાયાથી પણ આકે હી પ્રતિભા અગ્યા વધેલા કરીને પ્રેરણા મળે હે.
પ્રેરણા મળે
તો અહીં એટલી મણી જગ્યા તે વજાયેલા વ્યા આયો, તો હેવર અહીં દરેક જગ્યા તે વનો તા તો અહીં ખાલી સેવા ડ્યો તા કે ના આકે એન જો કંઈ પ્રોત્સાહન પણ મળે તો?
પ્રોત્સાહન પણ મળે તો મૂંખે મણી જગ્યા તે જડા વના અડા જે મતલબ જે બુક કરતા હોય એ પ્રોત્સાહન પણ ડીએ તા મૂંખે.
હા, બરોબર. તો હેવર સુધી में અહીં જીં ચ્યાં તે કે અહીં 5.5-6 વરે જા હુઆ અહીં તડેથી હી મળે જે વસ્તુ અહીં તબલા અહીં કે ઢોલક અહીં કે જોકો જોકો અહીં વજાયો તા અને રાજ્ય કક્ષાએ પણ આ જો ઢોલક में નંબર અચેલો આય. તો હેવર સુધી में અહીં હેટલા નંઢડા આયો તો હી નેલા વનું તો પા અગિયા વધો, વડા થયો, કમાયું, તડે જ હી મડે ગાલ વે. પણ અહીં તો હવે નંઢડેપણથી જ ગચ બધો કમાઈંધા થઈ વ્યા આયો. તો આ જ્યાં ધોરણ 9 જો છોકરા તો કાલ જ આંકે પાર્ટી મંગધા, તો હાણે અસાંકે પાર્ટી ખપે. પણ ના, બોરી લાટ ગાલ ચવા જે બેટા કે અહીં હેવરથી જ એટલો સરસ મજા જો આંજો વજાય તે હથ વઠેલો આય. તો હાણે છેલ્લો બેટા પ્રશ્ન આંકે હકડો આઉં ઈ પુછંધિયા કે અહીં હી નંઢપણથી આંકે શોખ વો અને શૈલેષભાઈ ગ્યાનું પ્રેરણા ગની અને વજાય આયા, તો આંજે જીવન જો સપનો કોરો આય?
એટલે સપનો તો એડો આય કે મૂંખે તબલે में त વિશારદ કરણી આય અને માણુએ કે કરણ પડી એટલે મણી કે કન में ખાસો લગે, એટલે ઘોંઘાટ ન ને સારો સંગીત પરસેણો, ઈ મુંજો હિકड़ો મહત્વ જો સપનો આય.
અચ્છા, એટલે અહીં જીવન में આંકે જોકો તબલા આય એનથી અહીં અગિયા વધેલા મંગો તા. અને બોલીવુડ में આંકે કેર સૌથી વધારે સંગીતકાર આય જોકો આંકે ગમે તો અને અહીં વડા થઈને અન સંગીતકાર સાથે અહીં સંગીત જો આંજી જોકો કલા આય એન में કમ કરલા મંગો તા, એડો કોઈ આંજા ફેવરેટ કોઈ એડા સ્ટાર અહીં અથવા તો હોલીવુડ કે બોલીવુડ જડા બી અહીં એટલી સરસ મહેનત કરો તા, તો આંજે જીવન જો એડા તો કોઈ પ્રેરણાદાયક વ્યક્તિ હુંધા ને કે આંકે એનજી ઈચ્છા આય કે અહીં વડા થઈ અને એનજી ટીમ में અથવા તો અનલા કરીને અહીં વજાયો, તો એડો કોઈ નાલો આય ખરો?
હા, મૂંખે એ.આર. રહેમાન અહીં, પોઈ બ્યા પણ એડા ગચ અહીં ને મૂંખે સૌથી વધુ તો આર.ડી. બર્મન ઈ બહુ ગમે.
ઓહો, વાહ, સરસ.
એની મૂંખે મજા અચે, મતલબ એની જી વસ્તુ કંઈક સુણું તો એડી રીતે મજા અચે પાંખે.
અચ્છા, એટલે આંજે જીયણ જો સપનો આય કે અહીં એ.આર. રહેમાન સાથે અથવા તો આર.ડી. બર્મન સાથે અહીં સંગીત જી અંજી ટીમ में વજાયો. બહુ બહુ જ લાટ બેટા, અજ અહીં અસાંજે સ્ટુડિયો જે અંદર આયા અને આ જેટલા જેટલા પણ છોકરા અહીં જે આંજા ભાઈબંધ અહીં કે નવમે ધોરણ ભણે તા, અનલા પણ ઈ ખાસી હિકड़ी ગાલ કર્યા કે જીયણ में અગિયા વધણું હૂંદો તો આંકે હેવરથી હિકड़ો ગોલ નક્કી કરણું પોંધો. ને ઈએ ગાલ સચી આય કે ભણણું, રમણું, મસ્તી કરણી.
ઈ મળે તો જરૂરી જ આય, પણ પાંખે જીવન જો પહેલે લક્ષ્ય નક્કી કરી ગને જો.
હા, સરસ સરસ. અને આઉં પણ પાંજે કચ્છી કાર્યક્રમ કે સુણદલ હલો કર્યું ગાલ में જોકો પણ ભાવર હન યજ્ઞ રાજેશ ગોર કે સુણે તા, તો આઉં મણી કે વિનંતી કરદિયા કે આંજા જિતરા પણ ઈ છોકરા જોકો ધોરણ 9 में 10 में ભણદા હુએ અને ઘણીવાર માયતર ફરિયાદ કરે તા કે બોરો તોફાની અહીં, તો અની કે પણ હી ચોક્કસથી સુણાઈજા અને યજ્ઞ જેડા જ અને યજ્ઞ કે પણ પા આશીર્વાદ અને શુભેચ્છા ડિયો કે એની જીવન જો જેકો સપનો આય ઈ પૂરો કરે. અને બેટા, અહીં આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે પધાર્યા અન બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી અવાંજો ખૂબ ખૂબ આભાર મનિયાતી.
આભાર.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલ વા કૃપા ભેણ નાકર.